Jamnagar જિલ્લામાં સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ. જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં આઠસોથી વધુ શિક્ષકોની ઘટ છે. વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ ત્રણસોથી વધુ ઓરડાની પણ તંગી છે. હાલમાં જ્ઞાન સહાયકોના ભરોસે જામનગરના પ્રાથમિક શિક્ષકો છે. શિક્ષકોની ભરતી પ્રક્રિયા પણ રાજ્ય સ્તરેથી ચાલુ હોવાનું ડીપીઈઓએ જણાવ્યું છે.
પ્રક્રિયા જે છે ભરતીની એ રાજ્ય કક્ષાએ ચાલી રહી છે અને ખૂબ જ ટૂંક જ સમયમાં ધોરણ એકથી પાંચની ભરતી થવા જઈ રહી છે અને ત્યાર પછી ધોરણ છથી આઠની ભરતી થશે. હાલ જ્ઞાન સહાયકો પણ અંદાજિત સવા ત્રણસો જેટલા હાલ જામનગર જિલ્લામાં કાર્ય કરી રહ્યા છે અને સરસ મજાનું શિક્ષણ કાર્ય કરાવી રહ્યા છે. ઓવરઓલ જોવા જઈએ તો અંદાજિત પાંચસો જેટલા શિક્ષકોની ધોરણ એકથી પાંચ અને છથી આઠમાં ઘટ ગણી શકાય. સમગ્ર જામનગર જિલ્લામાં રૂમની જો ઘટની વાત કરીએ તો અંદાજિત ત્રણસો જેટલા રૂમ બાબતે આપણે હાલ કાર્યવાહી કરી રહ્યા છીએ, જેમાંથી બસો ને પાંચ જેટલા ઓરડાઓ જે છે એનું આપણને મંજૂરી પણ સમગ્ર શિક્ષા દ્વારા મળેલી છે અને અન્યની પણ ટૂંક સમયમાં મળી જશે.
રાજ્ય સરકાર દ્વારા અવારનવાર શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું બજેટ ફાળવવામાં આવે છે એવા બણગાઓ ફૂંકવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ ઉપર વાસ્તવિકતા જોઈએ ત્યારે કંઈક અલગ જ ચિત્ર આપણી સામે આવે છે. હું જો આપને જામનગર જિલ્લાની જ વાત કરું તો જામનગર જિલ્લામાં ત્રણસો ને ચારથી પાંચ જેટલા ઓરડાઓની ઘટ છે અને આઠસો ને ઓગણસાઠ શિક્ષકોની ઘટ હતી. એમાં તાજેતરમાં થયેલી ભરતીમાંથી માત્ર બસો ને પંદર શિક્ષકો ફાળવવામાં આવ્યા. હજુ પણ જામનગર જિલ્લામાં છસો ઉપર શિક્ષકોની ઘટ છે. આવી અનેક સુવિધાઓની શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ ખામીઓ રહી છે. આજે આપણે એકવીસમી સદીની ટેકનોલોજીની વાતો કરતા હોય ત્યારે આંગળીના વેઢે ગણી શકાય એટલી શાળાઓમાં જ માત્ર સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર લેબોરેટરીઓ અવેલેબલ છે. આમ શિક્ષણ ક્ષેત્રે જોવા જઈએ તો ગુજરાત છે એ ખૂબ પાછળ છે એવું કહેવું આ તકે ખોટું નથી.